તબીબોમાં નારાજગી જોવા મળી છે અને આ ઘટનાને લઈ સખત વિરોધ રાજ્યના તબીબો કરી રહ્યા છે ત્યારે ડભોઈ ઇન્ડિયન મેડિકલ એસોસિએશન દ્વારા પણ સમગ્ર ઘટનાને વખોડી કાઢી દુઃખદ ઘટના ગણાવી તબીબો ઉપર થતા આવા અત્યાચારમાં વિરુદ્ધમાં પ્રમુખ ડોક્ટર ધર્મેશ પટેલ ઉપપ્રમુખ ડોક્ટર સેજલભાઈ ચાવડા મંત્રી રોમિલ શાહ ડોક્ટર સંદીપ શાહ ડોક્ટર બીજે બ્રહ્મભાઈ ડોક્ટર કોણક સરવૈયા ડોક્ટર કેયુ ડોક્ટર વિજય શેઠ સહિત એસોસિએશનના તબીબો એકત્ર થઈ ડભોઈ પ્રાંત કચેરી ખાતે આવેદનપત્ર પાઠવી દેશ અને રાજ્યના તબીબોની સુરક્ષા માટે કેન્દ્ર અને રાજ્ય સરકાર તાકીદ વ્યવસ્થા ગોઠવે તેવી માંગ કરી હતી સાથે ડભોઈ નગરના તમામ હોસ્પિટલ ક્લિનિક ચોવીસ કલાક કોવિડ સેવા બંધ રાખી વિરોધ નોંધાવ્યો હતો આજરોજ અહીંયા એકત્રિત થયા હતા પ્રભુદાસ મેડિકલ હોલમાં ત્યાંથી અમે આગળ સેવા સદનમાં એસડીએમ સાહેબને પ્રાંત અધિકારીશ્રીને આવેદનપત્ર માટે આપવા માટે આવ્યા છીએ કે જે તારીખ નવ ઓગસ્ટના રોજ જે ઘટના બની હતી કલકત્તા આરજીકર મેડિકલ કોલેજમાં ત્યાં આગળ ડૉક્ટર અભ્યા કરીને એક મહિલા તબીબ હતા તેમની ઘાતકી રીતે હત્યા અને બળાત્કાર કરી બળાત્કાર કરવામાં આવ્યો હતો અને એનો વિરોધ કરવા માટે અમે લોકો અહીંયા આગળ એકત્રિત થયા છીએ અને આ પ્રકારની ઘટના આગળ જતા ના બને એની સુરક્ષા રાખવામાં આવે એના માટે અમે કેન્દ્ર સરકાર રાજ્ય સરકાર જે પણ હોય એમને તાકીદ કરીએ છીએ એનો જે કાયદો ઘડવાનો હોય એ ઘડે અને ડૉક્ટરોની જે સુરક્ષા છે એનો મેઇન પ્રશ્ન મેઇન પ્રશ્ન છે એટલે એ પ્રશ્ન મુખ્ય પ્રશ્ન જે છે એ તમે એનો સોલ્યુશન લાવ તાત્કાલિક આજે ડભોઇના જે તમામ તબીબો દ્વારા હડતાલનું એલાન કરવામાં આવ્યું છે અમે ઘર આજે ચોવીસ કલાક ડભોઈની જે જાહેર તમામ જનતા છે એની માફી માગીએ છીએ કે અમે ચોવીસ કલાક માટે જે ઓપીડીની સેવા જે ખરીને અમે બંધ રાખીએ છીએ હમણાં કોઈ પણ રેગ્યુલર જે પેશન્ટ હોય ઓપીડીના પેશન્ટ હોય એ જોવામાં નહીં આવે ચોવીસ કલાક માટે ઇન્ડિયન મેડિકલ એસોસિએશન તરફથી હડતાલનું આયોજન કરવામાં આવ્યું છે સિવાય કે ઇમરજન્સી કેસીસ હોય કેઝ્યુઆલિટીસ હોય તો એ જોવામાં આવશે એના સિવાય કોઈ પણ રેગ્યુલર પેશન્ટ જોવામાં આવશે નહીં